અષાઢી બીજ કચ્છી નવા વર્ષ નિમિત્તે માંડવી નગરપાલિકા દ્વારા પરંપરાગત સમુદ્ર પૂજન કાર્યક્રમ યોજાયો. અષાઢી બીજ કચ્છી નવો વર્ષ નિમિત્તે કચ્છ અને કચ્છ બહાર તથા વિદેશમાં વસતા કચ્છીઓ આજના દિવસને કચ્છી નવા વર્ષ તરીકે ખૂબ જ ઉત્સાહપૂર્વક મનાવે છે, જેના ભાગરૂપે આજે માંડવી નગરપાલિકા દ્વારા સમુદ્ર પૂજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે માંડવી નગરપાલિકા અને નગરપાલિકાના અધ્યક્ષ હરેશભાઈ વિંઝોડાને અભિનંદન આપતા કહ્યું હતું કે તેમના દ્વારા યોજાયેલ સમુદ્ર પૂજન કાર્યક્રમમાં ખાસ કરીને દિવ્યાંગ બાળકોને પૂજન માટે બોલાવવામાં આવ્યા હતા, તેનાથી તે દિવ્યાંગ બાળકોના હોંસલાને પ્રોત્સાહન મળશે. તેમને કચ્છી નવા વર્ષ નિમિત્તે સમગ્ર કચ્છીઓને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવતા અષાઢી બીજ તહેવારનું મહત્વ સમજાવ્યું હતું. અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે સમુદ્ર પૂજન કાર્યક્રમ સ્વર્ગીય અનંતભાઈ દવે દ્વારા શરૂ કરવામાં આવેલ. વર્ષ બે હજાર છથી આ કાર્યક્રમ અહીં યોજાતો રહ્યો છે અને વર્ષ બે હજાર છમાં જ્યારે સમુદ્ર પૂજન કાર્યક્રમની શરૂઆત થઈ ત્યારે તત્કાલીન ગુજરાતના મુખ્યપ્રધાન અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ઝારાના જંગલમાં શહીદ થયેલા કચ્છીઓને યાદ કરતા જણાવ્યું હતું કે બે વર્ષ અગાઉ ઝારાના ડુંગર ખાતે જ્યાં જંગ ખેલાયો હતો ત્યાં પણ એક કાર્યક્રમનું આયોજન કરી શહીદોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. કચ્છી નવું વર્ષ, અષાઢી બીજ અને કચ્છ અંગે તેમણે ખુશી સાથે જણાવ્યું હતું કે
સૌપ્રથમ તો આપ સૌના માધ્યમથી સમગ્ર કચ્છવાસીઓને અને આ ચેનલ જોતા સૌને, કચ્છમાં રહેતા અને કચ્છના લોકો કચ્છની બહાર રહેતા, પછી એ ગુજરાત હોય કે સમગ્ર ભારત હોય કે વિશ્વ હોય, જ્યાં પણ કચ્છી ભાઈઓ રહે છે એ અને સમગ્ર લોકોને હું કચ્છી નવા વર્ષના રામ રામ કરીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપને પાઠવું છું કે આપ સૌને કચ્છ કુળદેવી ધણિયાણી, કચ્છ ધણિયાણી આઈ આશાપુરામાં તમને સૌને ખૂબ સ્વસ્થ રાખે, તંદુરસ્ત રાખે, પ્રસન્ન રાખે અને તમને તમારા કામ ધંધા રોજગારની અંદર ખૂબ પ્રવર્ત કરી અને એમાં પ્રગતિ આપે એવી હું મા ભગવતી જગદંબા પાસે પ્રાર્થના કરું છું. આજે નગરપાલિકા માંડવી દ્વારા અહીં સમુદ્ર પૂજન કરવાની એક પરંપરા વર્ષોની છે, તો એ પરંપરાને પણ નગરપતિ ભાઈ શ્રી હરેશભાઈ વિંજોડા અને એમની ટીમે સમગ્ર ટીમ સાથે રાખીને અને ખાસ કરીને વિકલાંગ બાળાઓને સાથે રાખીને, એ દિવ્યાંગ બહેનોને, દિવ્યાંગ બાળકોને સાથે રાખીને અહીંયા પૂજન કર્યું. પૂજન કરાવ્યા પછી અહીં જે બીચ ઉપરની રમત છે, સ્કૂટર ઉપર ફરવું અને ઊંટ ઘોડા, નાસ્તો વગેરેનો આનંદ નગરપતિ ભાઈ શ્રી હરેશભાઈ અને એમની ટીમ દ્વારા સમગ્ર દિવ્યાંગોને અહીં આનંદ આપવામાં આવશે, એટલે એ પણ ખૂબ સારી વાત છે. કચ્છી અષાઢી બીજ અસાજી બીજ હલો કચ્છી કચ્છ મેં એવો એક કાર્યક્રમ બે હજાર છની અંદર સ્વર્ગીય અનંત દાદાના વિચારો સાથે આદરણીય તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈના ઉપસ્થિતિમાં અહીં યોજાયેલો હતો. ત્યારબાદ બે વર્ષ પછી ફરી એક વખત અહીંયા યોજાયો. ત્યારબાદ બે વર્ષ પછી જારા ડુંગર ઉપર પણ જારામાં કચ્છના શહીદોને યાદ કરીને, કારણ કે આજે અષાઢી બીજના કચ્છી નવા વર્ષના ઘણા બધા જે કચ્છનું જારાનું યુદ્ધ થયું હતું એ યુદ્ધમાં શહીદ થયેલા તમામ જ્ઞાતિના લોકો હતા, એમાં કોઈ ભેદભાવ વગર દેશની એકતા અને અખંડિતતા સામે જ્યારે સિંધથી બાદશાહે ચઢાઈ કરી હતી ત્યારે એની સામે લડાઈ માટે કચ્છના સમગ્ર લોકોના પરિવારમાંથી કોઈને કોઈ શહીદ થયું હતું, તો ત્યાં એના યાદમાં આજે પૂજન થતું હોય છે, પેઢી પણ થતી હોય છે. તો એનું યાદ કરીને પણ માન્ય તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ત્યાં પણ અષાઢી બીજ ઉજવાઈ હતી. અષાઢી બીજ એક એવો ઉત્સવ છે કે કચ્છી ગમે ત્યાં વસતો હોય એ પોતાના નવા વર્ષને યાદ રાખી અને પોતે આનંદિત થતો હોય છે. વડીલ મુરબ્બી આનંદભાઈ તે વખતે કહેતા કે ભારત વર્ષની અંદર રહેતો કચ્છી એના એ રહેતા ગામમાં ભય ભરપૂર વરસાદ થયો હોય પણ એ આનંદિત ન થયો હોય, પરંતુ કચ્છમાં વરસાદ થવાના સમાચાર જ્યારે એને મળે ત્યારે એ એના ઘરમાં કહે કે આજે શીરો બનાવજો, આપણા કચ્છની અંદર વરસાદ પડ્યો છે. એટલે કે મા ભોમ પ્રત્યેનો પ્રેમ, માતા ભૂમિ પ્રત્યેનો, પોતાની જન્મદાતા પ્રત્યેનો જે કચ્છીઓનો પ્રેમ છે એ અનોરો છે. એટલે જ તો નિરંજન કવિ જ્યારે હિમાલય ઉપર પહોંચ્યા હતા, કચ્છી કવિ નિરંજન, અને એણે કચ્છી રાષ્ટ્રીય ગીત ગાયું તો હલ મુજી માતૃભૂમિ કે નમન, હેમાળે વટે પુગો નિરંજન, તડે ધીણો ધર સંભરન, એડી મુજી માતૃભૂમિ કે નમન. આ એ રાષ્ટ્રગીત, કચ્છી રાષ્ટ્રગીત પણ ત્યારે ગવાયું હતું અને એ ભાવ સાથે ગવાયું હતું. એટલે કહેવાનો ભાવાર્થ છે કે કચ્છના લોકોએ કચ્છની બહાર ગમે ત્યાં વસતા હોય, તમે જોયું છે કે ભયાનક ભૂકંપની ત્રાસદી હતી ત્યારે સમગ્ર વિશ્વમાંથી કચ્છીઓએ પોતાના સહાયનો ધોધ કચ્છી ભાઈઓ પ્રત્યે કોઈ પણ જાતના ભેદભાવ, ઊંચ નીચ, કોમ ભાવ જોયા વગર કચ્છના ભાઈઓએ ત્યાંથી મહેનતથી મદદ કરી હતી. એટલે હું આપના માધ્યમથી ફરી ફરીને સૌ મિત્રોને કચ્છી નવા વર્ષની શુભકામના પાઠવું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.
એ સૌને આષાઢી બીજની અને કચ્છીઓ જ્યાં પણ આખા દુનિયામાં વસતા હોય એને બધાને શુભેચ્છાઓ. અને દિવ્યાંગ બાળકોથી આપણે આજે પૂજાનો અહીંયા દરિયા કિનારો પૂજન કર્યો હતો, એમાં ધારાસભ્યશ્રી પણ આપણે ઉપસ્થિત રહ્યા હતા અને બધાને શુભેચ્છાઓ પાઠવી છે અને ઈશ્વર બધાની મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના કરી છે. નસીલ છીએ, અમે રોડ રસ્તા પહોળા કરવા માટેના ટેન્ડરો કરી ચૂક્યા છીએ અને દુનિયાભરના લોકો અહીંયા માંડવી બીચ ઉપર આવે એવી અમે અપીલ કરીએ છીએ અને માંડવી બીચ વિકસાવવા માટે અમે સંપૂર્ણ નગરપાલિકા પ્રતિબદ્ધ છે.
Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.